Viramgam-ટાઉન પોલીસે મોબાઈલ ચોરીનો ભેદ ઉકેલીને ગણતરીના કલાકોમાં ચોરી થઈ ગયેલા મોબાઈલના મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. અન્ય ચોરીના ગુનાનો ભેદ પણ ઉકેલાયો. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં નોંધાયેલા મોબાઈલ ચોરીના ગુનાઓમાં તપાસ હાથ ધરતા મુદ્દામાલ સાથે ભાવેશ ઉર્ફે ભાવલો ભલાભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 23, સરખેજ સાણંદ સર્કલ તેમજ ગીતાબેન વિકુભાઈ જીવાભાઈ સોલંકી, ઉંમર વર્ષ 45, હાલ રહે સાણંદ સર્કલ ને મોબાઈલ કિંમત રૂપિયા 13,499નો ચોરી થઈ ગયેલ મોબાઈલનો મુદ્દામાલ સાથે બંને શખ્સોને ઝડપી પાડ્યા હતા. તપાસ હાથ ધરતા ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી અમદાવાદ શાહીબાગ police station, Junagadh B division police station, Karanj police station, Sarkhej Ahmedabad police station તેમજ રાજકોટ ગ્રામ્યના કુલ 5 જેટલા ગુનાને અંજામ આપનાર બંને શખ્સોને ઝડપીને વધુ કલમો સાથે ગુનો દાખલ કરીને વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.